નમસ્કાર મિત્રો. Amreli Letter Kand, પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ, તેનું સરઘસ કાઢવામાં આવ્યું, લાગુ ન પડતી જગ્યાએથી તેમને પસાર કરવામાં આવ્યા, શંકાસ્પદ આરોપી હોવા છતાં પણ, અને આ સાથે પણ માર મારવાના આક્ષેપ, અને ત્યારબાદ ઘણું બધું સામે આવ્યું, ઘણા સમાચાર સામે આવ્યા. વાત એ હતી કે નિર્લિપ્ત રાયને, એસએમસીના વડા નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે તો કઈ ઉકળશે, કઈ સામે આવશે, પરંતુ આટલા દિવસો પસાર થઈ ગયા છે, પરંતુ હજુ સુધી ખાલી એ જ ખબર પડી શકી છે કે પોલીસની ભૂમિકા શંકાસ્પદ છે. નિર્લિપ્ત રાયે જે રિપોર્ટ રજૂ કર્યો છે તેમાં કોના નામ છે એ ખબર નથી, તેમણે શું આપ્યું એ ખબર નથી, તેની નકલ હજુ સુધી આવી શકી નથી. આ તમામ સવાલો વચ્ચે થોડા દિવસો પહેલા આનંદ યાજ્ઞિક, કે જે પાયલ ગોટી કેસમાં વકીલાત કરી રહ્યા છે, તેમના દ્વારા એક લીગલ નોટિસ આપવામાં આવી હતી અને જવાબ માંગવામાં આવ્યો હતો કે નકલ હજુ સુધી નથી આપવામાં આવી, નકલ ક્યારે આપવામાં આવશે? આ તમામ બાબતે તેની મુખ્ય બાબતો છે તે વિશે આપણે ચર્ચા કરવી છે, કારણ કે 10-10 દિવસો પસાર થઈ ચૂક્યા છે પરંતુ હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. આપ જોઈ શકો છો આ પાયલ ગોટી છે કે જેમની ધરપકડ કરવામાં આવી, જેનું સરઘસ નીકળ્યું અને જેને માર મારવામાં આવ્યો, તે તમામ બાબતે આક્ષેપ થયા છે. આનંદ યાજ્ઞિક છે, વકીલ છે, જે હાલ કેસ સંભાળી રહ્યા છે. તેમણે આ 25 જાન્યુઆરી 2025ની તારીખના રોજ આ લીગલ નોટિસ લખી હતી. કોને લખી હતી? તો ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ તેમને લખવામાં આવી હતી અને તેમણે લખ્યું હતું કે inquiry in connection with incidents Amreli involving Payal Goti કેસને લઈને તેમણે લખ્યું હતું કે આ કેસમાં કોણ કોણ જોડાયેલું છે તેની તપાસ બાબતે સમગ્ર વાત કરવામાં આવી હતી. રેફરન્સ લખવામાં આવ્યો છે 13/1/2025ના, જ્યારે આ પહેલા તેમણે વાત કરી હતી તે, એટલે કે જે શરૂઆતની જે વાત છે તે સામાન્ય છે, પાયલ ગોટી વિશેની વાત છે એ જે છે એ સામાન્ય વાતો જે છે એ બધી લખવામાં આવી છે. અહીં superintendent of police, cyber cell Amreli, LCB Amreli, Amreli city police સ્ટેશનને પણ ઘેરામાં લેવામાં આવ્યા હતા, તેમની સામે પણ સવાલો થયા હતા. પણ મારે જે વાત કરવી છે, જે સમગ્ર અત્યારના ચર્ચા થઈ રહી છે એ ચર્ચા થઈ રહી છે નિર્લિપ્ત રાયના રિપોર્ટને લઈને. અહીં આ 6 નંબરની મારે વાત કરવી છે. પ્રાર્થના, પ્રેયર, એક વાત કરવામાં આવી છે કે આશા રાખવામાં આવી રહી છે કે આવનાર સમયમાં તે રિપોર્ટ આપવામાં આવશે. શું લખ્યું છે? In the fact and circumstances state above, the office of DGP are be called upon. એમાં લખ્યું છે કે to furnish copy of the inquiry report conducted by DIG Nirlipt Rai with immediate effect. વાત એ છે કે નિર્લિપ્ત રાયે જે રિપોર્ટ આપ્યો છે તેની નકલ વહેલી તકે આપવામાં આવે. આ એક અતિ મહત્વની વાત લખવામાં આવી છે. બીજી વાત એ છે કે to register an FIR connection with the complaint of my client with respect to custodial torture and violence between 27/12/2024થી 3/1/2025 Amreli against erring police officers and personnels forthwith. એટલે કે વાત એ છે કે સમગ્ર કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવે કોની સામે? એ વ્યક્તિઓ સામે કે જેમણે કસ્ટોડિયલ હિંસા ગુજારી હતી, પાયલ ગોટી પર ત્રાસ ગુજાર્યો હતો, એ તમામ પર એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. કે હજુ સુધી એફઆઈઆર તો દાખલ કરવામાં આવી નથી, કારણ કે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સવાલ એ છે કે નાના પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જે કોઈના આદેશથી કામ કરતા હોય. એટલે આ વાત પણ લખવામાં આવી છે. સીમાં લખવામાં આવ્યું છે કે to take departmental action with the immediate effect against all erring police officer and persons. વાત એ છે કે તમામ એ પોલીસ ઓફિસર સામે કાર્યવાહી કરવામાં આવે, કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે, એ પણ લખવામાં આવ્યું છે. એટલે કે મૂળ વાત તો એ જ છે કે જે નિર્લિપ્ત રાયે રિપોર્ટ રજૂ કર્યો, નિર્લિપ્ત રાય અમરેલી આવ્યા હતા, નિર્લિપ્ત રાયે તપાસ કરી, નિર્લિપ્ત રાયે નિવેદન લીધા, પાયલ ગોટી સાથે વાત કરી હતી, પરંતુ એ વાત બાદ તેમણે રિપોર્ટ શું રજૂ કર્યો છે, તેમાં કોના નામ છે એ જાણવાની વાત છેલ્લા ઘણા સમયથી છે. વકીલ સુધી પણ આ માહિતી નથી પહોંચી શકી. આ સમગ્ર રિપોર્ટ છે એ આપને જણાવી દો ફરી એક વખત કે આ જે રિપોર્ટ છે, જે લીગલ નોટિસ છે 25 જાન્યુઆરીની છે. એટલે કે 25 જાન્યુઆરીએ જવાબ માંગવામાં આવ્યો હતો આનંદ યાજ્ઞિક દ્વારા કે તમે કહો કે ભાઈ નકલ ક્યારે આપશો? નિર્લિપ્ત રાયે જે રિપોર્ટ આખો સબમિટ કર્યો છે તેની નકલ અમને આપો, જેનાથી અમને પણ ખબર પડે કે તેમની તપાસમાં શું સામે આવી રહ્યું છે, તેઓ શું વિચારી રહ્યા છે આ કેસને લઈ અને નિવેદન શું શું સામે આવ્યા છે. પણ હજુ સુધી કશું આવ્યું નથી. વાત એ પણ છે કે આવનાર સમયમાં તેઓ હાઈકોર્ટ પણ જઈ શકે છે. આવનાર સમયમાં જો આ સમગ્ર કેસને લઈને, આ સમગ્ર તપાસને લઈને જો તેમને સંતુષ્ટિ નથી થતી તો તેઓ હાઈકોર્ટ પણ જઈ શકે છે. Gujarat Tak સાથેની વાતચીતમાં તેમણે એ બાબત વિશે વાત કરી હતી અને જે તેમણે પત્ર લખ્યો હતો તેમાં પણ જે સમાચાર સામે આવ્યા હતા એ મુજબ તેમણે લખ્યું હતું, અહીં જો તમે વાંચી શકશો, In the event failure to act upon, my client will have no alternative but to approach Honorable High Court of Gujarat seeking justice, for which Office of DGP will have to take responsibility. આ લખે છે, વકીલ લખે છે કે અમારી પાસે પછી કોઈ રસ્તો નહીં વધે, અમે પછી હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું. એ સીધી અને સ્પષ્ટ વાત લખવામાં આવી છે. અને Gujarat તકે જ્યારે વકીલ આનંદ યાજ્ઞિક છે તેમની સાથે વાત કરી હતી ત્યારે પણ તેમણે એ જ કહ્યું હતું કે આવતી તારીખ 7 ફેબ્રુઆરીએ અમે હાઈકોર્ટ જઈશું, હાઈકોર્ટ જવા માટેની પ્રક્રિયા હાથ ધરીશું. 6 તારીખ, 6 ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે. તેમણે શું કહ્યું હતું એ સાંભળો.
અને હવે પાયલ ગોટી અને ત્રણ આરોપીઓ અન્ય, જે પણ મારા ક્લાયન્ટ થયા છે એ હવે રાહ જોવા માટે તૈયાર નથી, કારણ કે justice delayed is justice denied. એટલે અમે લોકો હવે હૈયારા પાયલ ગોટી અને અન્ય ત્રણ પાટીદાર ભાઈઓ જેને સામે પણ એટ્રોસિટી કરવામાં આવી છે, ચાર જણા સાથે જઈ રહ્યા છે ગુજરાત હાઈકોર્ટમાં
ઓકે
અને એને વિશે આપને જાણ કરતા રહીશું. એક નંબર બે કે પ્રજામાં જે સંદેશો જાય છે એ ઇન્કવાયરી પછી કશું થયું નહીં, ના એફઆઈઆર થઈ, ના મોટા માથા હાલ્યા.
જી.
એ સામાન્ય ત્રણ પોલીસોને તમે સસ્પેન્ડ કરી અને ચિઠ્ઠી ચાના ચાકરોને તમે સસ્પેન્ડ કરીને આપણે આંખોમાં ધૂળ ઝોકો છો કે અમે પગલાં લીધા. પણ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતાબેન અગ્રવાલે એ રાજકોટના ટીઆરપી કાંડમાં હોય કે પછી હરણી કાંડમાં હોય કે કોઈ પણ એવા પ્રસંગોની અંદર સુઓ મોટો મેટર્સમાં હંમેશા એવું કહ્યું છે, સામાન્ય પોલીસ અધિકારીઓ કે સામાન્ય <laughs> મ્યુનિસિપલ કોર્પોરેશન કે સરકારી અધિકારીઓને તમે અડો છો, પણ જે લોકો ખરેખર આદેશ આપે છે એ આદેશ આપનારા મોટા અધિકારીઓને તમે ક્યારેય અડતા નથી. અને એને કારણે આ લોકશાહીની અંદર જે સરકારી નોકરો હોય છે એની પ્રતિબદ્ધતા સંવિધાન તરફે અને લોકો પ્રત્યે ઓછી થતી જાય છે. અને આ પ્રસંગમાં એવું ના થાય એવી જોવાની ફરજ વિકાસ સહાય સાહેબ અને સાથે સાથે નિર્લિપ્ત રાય સાહેબની છે. એટલે આજનો દિવસ અમે રાહ જોઈએ. અમારી પિટિશનો તૈયાર છે, અમે આવતીકાલે પિટિશન કરીશું અને પિટિશન કરીશું એમાં પણ કહીશું કે વિકાસ સહાય સાહેબે જો મોડું કર્યું હોય તો પછી વિકાસ સહાય સાહેબ પણ એની જવાબદારી લેવી પડે.
આપે સાંભળ્યું કે વકીલ આનંદ યાજ્ઞિકે શું કહ્યું. હવે જોવું રહ્યું કે આ કેસ હાઈકોર્ટ જાય છે તો પછી આવનાર સમયમાં તેમાં શું સામે આવે છે અને અલગ અલગ તપાસ ચાલી રહી છે. નિર્લિપ્ત રાય પોતે હજુ આગળ તપાસ કરે તેવી પણ માગ કરવામાં આવી રહી છે. જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ સમગ્ર સમાચારને લઈ નિર્લિપ્ત રાયનો રિપોર્ટ કેમ ગુપ્ત રાખવામાં આવી રહ્યો છે, કેમ નકલ હજુ સુધી વકીલ સુધી પહોંચી નથી? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.